હાલો મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ સવાર સવારમાં નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મસ્ત મજાના જો દાદા નીકળતા આવે છે, અહીંથી દેખાય નહીં. મસ્તીના ઘઉંમાં જો નીંગલ પડી ગયો છે, કાંઈ ઘટે નહીં એવા નેક્સ્ટ લેવલ બની ગયા ઘઉં. ઊંચાઈ એક નંબર છે. હવે તો પાવામાં બીક લાગે છે, પાહો પડી જાય તો. ઊંચાઈ છે દુનિયાની, સાતીએ સાતીએ એવા. અને આજ છે 26મી જાન્યુઆરી. છોકરાઓને હમણાં તો મૂકી એવો ભણવા ભણવા હું 26મી જાન્યુઆરીમાં મારે પણ આગળ જવાનો વિચાર છે. આગળ જો ટાઈમ મળે ને તો ઢોર ઢોર બોર કાઢીને કદાચ ટાઈમ મળે ને તો જવું છે. થોડો ઘણો વીડિયો તમને બતાવી શકીએ 26મી જાન્યુઆરીની કઈ રીતની શાળા છે, શું છે આ તે. મસ્ત મજાના અહીંયા મેથી બહુ મસ્ત છે. હમણાં તો મહેમાન બહુ લઈ ગયા ને એટલે આમ પૂરી થઈ ગઈ થોડી ઘણી. જોઈ લ્યો આ ફૂલનો ને બુલનો બહુ મસ્ત ફૂલ છે, કાંઈ ઘટે નહીં એવું ઉઠાવવા આવે. ચાલો, નાસ્તા પાણી બાકી છે. થેપલાનો પ્રોગ્રામ હાલે છે. થેપલા બેપલા ખાઈ લઈ, પછી ઢોર બોર કાઢી ઘડી ઘડીક જવું છે. પશુ પંખી બધા હરડાટી બોલાવે છે. અહીંયા થેપલાનો પ્રોગ્રામ હાલે છે. કેમ કે તરેલા સિવાય તો બીજું કંઈ ખાતી જ નથી, બીજાને કોઈને ખવડાવતી નથી. ભજીયા ને થેપલા ને. તો હાલો બધા થેપલાનો નાસ્તો કરવા.
उठो राम। हाँ हाँ, आप कौन? मोहनदास करमचंद गांधी, अर्थात
देखनी है आजादी हर हमें देखनी है।
आजादी।
ડિપ્રેશનની અંદર જ જીવે છે. આ સર્વસ્વીકૃત બાબત છે. માણસો કંઈક ને કંઈક ટેન્શનમાં હોય, એટલે જીવનમાં હાસ્ય છે ને એ ખૂબ જરૂરી છે. એટલા માટે કહેવાય છે કે હસે એના ઘર વસે. અને આના માટે અત્યારે સિટીની અંદર તમે જોશો તો એના માટેની ક્લબો પણ ચાલુ થઈ છે, લાફિંગ ક્લબ, બરાબર? એના માટે ફી ભરી અને લોકો હસવા જાય છે. ત્યારે આ હાસ્ય છે એ જીવનમાં ખૂબ જ જરૂરી છે. એટલે એવું હાસ્ય નાટક લઈને અમારા બાળકો આવે છે. એનો વિષય છે મોબાઈલે દાંત વાળ્યો.
તમારા વાઈફાઈ નો પાસવર્ડ આપો ને.
તમે તમારું નેટ વાપરો. તમે તમારું નેટ વાપરો.
બેટા, એ કહું છું, જો તો બેટા.
Rajkot.
એ આગળ કોઈ નથી, મોબાઈલે તો દાંત વાળ્યો છે.
મળશે પણ નાગરિક નહીં મળે. તો શિક્ષણનો અંતિમ હેતુ છે એ બાળકને સાચો નાગરિક બનાવવાનો છે. ત્યારે એની અંદર સચ્ચાઈ, ઈમાનદારી ના સાચું બોલવું, આવા બધા જે ગુણ છે એનો આવિર્ભાવ થાય. આપણે દાખલા તરીકે ગાંધીજીને વારંવાર યાદ કરીએ છીએ, તો સત્ય બોલવા માટે જ્યારે ગાંધીજીને યાદ કરતા હોઈએ ત્યારે એવું ગાંધીજીના પાઠ્યક્રમ મુકાયેલા હોય છે અભ્યાસક્રમની અંદર, તો એવું જરૂરી નથી કે એમાં ગાંધીજીને જ મૂકવા. આપણા ગામમાં કોઈ એવું સત્યનું પાલન કરતો હોય તો એની પણ આપણે દ્રષ્ટાંત આપી બાળકને શીખવાડવાનું. એના પ્રશ્નો જવાબ નથી, પણ બાળકોની અંદર સત્યનું મૂલ્ય આવે, બાળકોમાં સચ્ચાઈનું મૂલ્ય આવે, અહિંસાનું મૂલ્ય આવે, એ વાત છે. એ મૂલ્ય વેલ્યુએબલ એજ્યુકેશન છે, એ શીખવાડવાની વાત છે. ત્યારે બાળકોમાં વેલ્યુ આવે એવા એક સામાન્ય 2 મિનિટનું જે એક નાટક છે એ આપણે નિહાળીશું.
ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજે હતી 26મી જાન્યુઆરી. તો આજે જો આપણે આવ્યા જ છીએ, 11 વાગી ગયા. હજુ આપણે કપડાં બદલાવ્યા નથી, સાડીની લુકમાં છે. મારા ભાઈ જો
કેમ છો બધા? મજા મજામાં જ છો? અને આજ છે 26મી જાન્યુઆરી. તે ભાગ લીધો તો લી?
હા, હું ભાગ લીધો. હા, તો છે ને અમે બે નાટક કર્યું હતું.
લીધો તો.
હવે કોનું નાટક સારું હોય ને
સારું છે ને, કોમેન્ટ કરીને કહેજો.
કોનું સારું છે. અમારું હતું ને હાસ્ય નાટક હતું અને અમારે આનું હતું, કયું હતું?
દેશભક્તિ વિશે, આઝાદી કબ મિલેગી.
આઝાદી કબ મિલેગી, એવું કંઈક નાટક હતું. હવે તમે કહેજો કમેન્ટમાં કેનું નાટક વધારે સારું હતું.
મારું સાચું મારું. તમને શું આવડે?
તાર કરતા અમારે સારું હતું હો.
તમને શું આવડે?
હાસ્ય નાટક હતું, હાસ્ય.
એ મેં બે દાંત વાળ્યું છે. શું આવડે એવું?
મોબાઈલ તો દાંત પાડ્યો છે એવું નાટક હતું. હાલો હવે આપણે આમ હાલતા છે. જો હાડી લુક કેવો આવે મારો?
ગંધારીનો હાવ.
જો આખો મારો હાડી લુક છે, કેવો છે એ કોમેન્ટમાં કહી દેજો.
કોમેન્ટમાં કહેવાની જરૂર નથી કઈ, ગંધારીનો લાગે છે એટલે કઈ કહેવાની જરૂર નથી.
મિત્રો, આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું નવા બ્લોગમાં.